મિત્રો, GPSC, GSSB, પંચાયત સેવા પસંદગી મંડળ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા વર્તમાન પ્રવાહો, બંધારણ, જાહેર વહીવટ, ઇતિહાસ અને સામાન્ય જ્ઞાનને લગતા કેટલાક video YouTube channel Success Exam by Joshi પર મૂક્યા છે. આજે એક વધુ વિડીયો, વર્તમાન પ્રવાહોનો 16મો વિડીયો, પરીક્ષામાં પૂછી શકાય એવા પ્રશ્નો પસંદ કરીને વિવરણ સાથે ચર્ચા કરીએ. આખો જ વિડીયો પૂરતો સાંભળજો, કોઈને કોઈ પરીક્ષામાં આમાંથી આપને પ્રશ્નો મળી રહેશે. પ્રશ્ન 1, જ્ઞાન ભારતમ મિશન કયા મંત્રાલય દ્વારા પહેલ છે? તો જ્ઞાન ભારતમ મિશન કયા મંત્રાલય દ્વારા પહેલ કરવામાં આવી છે? સાચો જવાબ છે સંસ્કૃતિ મંત્રાલય. ભારતના વડાપ્રધાન નવા સુધારેલા રાષ્ટ્રીય હસ્તપ્રતો મિશનને શરૂ કરશે, જેને હવે 9મી જૂન 2025ના રોજ જ્ઞાન ભારતમ મિશન કહેવામાં આવે છે. આ 9મી જૂને એ શરૂ થવાનું છે. ભારતના પ્રાચીન હસ્તપ્રત વારસોને સુરક્ષિત રાખવા અને જાળવવા માટે સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા જ્ઞાન ભારતમ મિશન રાષ્ટ્રીય પહેલ છે. અગાઉ રાષ્ટ્રીય મિશન ફોર હસ્તપ્રતને અપડેટ કરે છે, એટલે અગાઉ આ રાષ્ટ્રીય મિશન ફોર હસ્તપ્રત નામે ઓળખાતું હતું, એ હવે જ્ઞાન ભારતમ મિશન તરીકે ઓળખાશે અને જે 9મી જૂન 2025ના રોજ શરૂ થાય છે. પ્રશ્ન 2, કોડાઈ કેનાલ સોલર ઓબ્ઝર્વેટરી કયા રાજ્યમાં સ્થિત છે? કોડાઈ કેનાલ સોલર ઓબ્ઝર્વેટરી કયા રાજ્યમાં સ્થિત છે? સાચો જવાબ છે તામિલનાડુ. પોસ્ટ ડિપાર્ટમેન્ટે તાજેતરમાં કોડાઈ કેનાલ સોલર ઓબ્ઝર્વેટરીની 125મી વર્ષગાંઠ નિમિત્તે એક સ્મારક સ્ટેમ્પ બહાર પાડ્યો. એવું પણ પૂછી શકે કે પોસ્ટ ઓફિસે 125મી વર્ષગાંઠ નિમિત્તે કયો સ્ટેમ્પ બહાર પાડ્યો? તો કોડાઈ કેનાલ સોલર ઓબ્ઝર્વેટરી પર. કોડાઈ કેનાલ સોલર ઓબ્ઝર્વેટરીની સ્થાપના 1899માં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ દ્વારા તમિલનાડુમાં કરવામાં આવી હતી. તે સૂર્ય અને પૃથ્વીના આબોહવા પર તેની અસર સૂર્ય અને પૃથ્વીની આબોહવા પર શું અસર થાય છે અને ભારતીય ચોમાસાનો અભ્યાસ કરવા માટે આ કોડાઈકેનાલ સોલર ઓબ્ઝર્વેટરી ગોઠવવામાં આવી છે. એને 125 વર્ષ પૂરા થયા એટલે પોસ્ટ ખાતાએ એની એક ટિકિટ બહાર પાડી છે. એ તામિલનાડુના પોસ્ટ ખાતાએ બહાર પાડ્યું છે. પ્રશ્ન 3, વર્લ્ડ મેટ્રોલોજી ડે દર વર્ષે કયા દિવસે ઉજવવામાં આવે છે? વર્લ્ડ મેટ્રોલોજી ડે દર વર્ષે કયા દિવસે ઉજવવામાં આવે છે? સાચો જવાબ છે 20મી મે વર્લ્ડ મેટ્રોલોજી ડે ઉજવવામાં આવે છે. મેટ્રોલોજીના મહત્વને પ્રકાશિત કરવા માટે 20મી મેના રોજ વર્લ્ડ મેટ્રોલોજી ડેની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને માપન ધોરણો પ્રયોગશાળા દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે છે. વર્લ્ડ મેટ્રોલોજી ડે 2025ની થીમ શું છે એવું પણ પૂછાય તો એની થીમ છે બધા લોકો માટે બધા સમય માટે માપન. બધા લોકો માટે બધા સમય માટે માપન. સૌથી પ્રથમ વર્લ્ડ મેટ્રોલોજી ડે ક્યારે ઉજવાયો હતો? તો 1961માં. પ્રશ્ન 4, કયા દેશે ગાઝાપટ્ટીમાં ઓપરેશન ગિડન રથ નામની મોટી લશ્કરી કામગીરી શરૂ કરી છે? ઓપરેશન ગિડન નામની મોટી લશ્કરી કામગીરી કયા દેશે શરૂ કરી ગાઝાપટ્ટીમાં? સાચો જવાબ છે ઇઝરાઇલ. ઇઝરાઇલે ગાઝાપટ્ટીમાં ઓપરેશન ગિડન રથ નામની એક મોટી લશ્કરી કામગીરી શરૂ કરી. દોહામાં યુદ્ધ વિરામની વાટાઘાટો નિષ્ફળ થયા પછી ઇઝરાયેલ સંરક્ષણ દળ દ્વારા તેની શરૂઆત કરવામાં આવી. મુખ્ય ધ્યેય એ છે કે હમાસ દ્વારા રાખવામાં આવેલા ઇઝરાયેલી બંધકોને મુક્ત કરવાનું સુરક્ષિત કરવું. તો ઓપરેશન ગિડન રથનો ધ્યેય શું છે કે ઇઝરાયેલી બંધકો જે છે એમને મુક્ત કરાવવાનું. હમાસ યુદ્ધમાં હમાસે ઇઝરાયેલના સૈનિકોને બંધકમાં રાખ્યા છે. પ્રશ્ન 5, સોંગર ડ્રોન સશસ્ત્ર માનવરહિત હવાઈ સિસ્ટમ કયા દેશ દ્વારા વિકસિત છે? સોંગર ડ્રોન સશસ્ત્ર માનવરહિત હવાઈ સિસ્ટમ કયા દેશ દ્વારા વિકસિત છે? સાચો જવાબ છે તુર્કી. તાજેતરમાં પાકિસ્તાને લેહથી સરક્રિક સુધી 36 સ્થળોએ 300થી 400 જેટલા સોંગર ડ્રોનનો ઉપયોગ કરીને મોટા પાયે ડ્રોન આક્રમણ કરવાનો પ્રયાસ કર્યો હતો. સોંગર ડ્રોન એ તુર્કી સંરક્ષણ કંપની એસિસ ગાર્ડ દ્વારા વિકસિત સશસ્ત્ર માનવરહિત એરિયલ સિસ્ટમ છે. આ તુર્કીના પ્રથમ સ્વદેશી રીતે બનાવવામાં આવેલા સશસ્ત્રો ડ્રોન છે.
તો તુર્કીની સંરક્ષણ કંપનીએ આ બનાવ્યું છે અને તાજેતરમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે તુર્કીએ પાકિસ્તાનને મદદ કરી અને 300થી 400 ડ્રોન લેહથી કિક ક્રીક સુધી 36 સ્થળોએ છોડવામાં આવ્યા હતા. પ્રશ્ન 5, રશિયાના મોસ્કોમાં 80મી વિક્ટોરી ડે ઉજવણીમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? રશિયામાં મોસ્કોમાં વિક્ટોરી ડે ઉજવવામાં આવ્યો, 80મો વિક્ટોરી ડે, એનું પ્રતિનિધિત્વ ભારતમાંથી કોણે કર્યું હતું? સાચો જવાબ છે સંજય શેઠ. સંજય શેઠ કોણ છે? ભારત સરકારના સંરક્ષણ મંત્રાલયના રાજ્ય કક્ષાના પ્રધાન છે. રશિયાના મોસ્કોમાં 80મી વિક્ટોરી ડે ઉજવણીમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું 9મી મે 2025ના રોજ. રશિયામાં 80મી વિક્ટોરી ડેની ઉજવણી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જવાના હતા, પરંતુ પહેલગામના આતંકી ઘટનાના કારણે એ ન જઈ શક્યા અને એના બદલે સંજય શેઠને મોકલ્યા. પ્રશ્ન 7, સૌર ઉર્જા દ્વારા સંપૂર્ણ રીતે સંચાલિત દેશની પ્રથમ વિધાનસભા કઈ છે? સૌર ઉર્જા દ્વારા સંચાલિત દેશની પ્રથમ વિધાનસભા તો દિલ્હી વિધાનસભા. દિલ્હી વિધાનસભા સંપૂર્ણ રીતે સૌર ઉર્જા પર ચાલનારી ભારતની પ્રથમ વિધાનસભા છે. વિધાનસભાના સ્પીકર વિજેન્દ્ર ગુપ્તા અને લેફ્ટનન્ટ ગવર્નર વિનય કુમાર સક્સેનાએ 500 કિલોવોટ સોલર પાવર પ્લાન્ટ માટે પાયો નાખ્યો. આ પગલું સૌર ઉર્જા ઉત્પાદનમાં દિલ્હીની સિદ્ધિઓમાં વધારો કરે છે. એસેમ્બલીમાં હાલના 200 કિલોવોટ રૂફટોપ સોલર પ્લાન્ટને પણ બદલવામાં આવશે. પ્રશ્ન 8, બૌદ્ધ થીમ પાર્ક બુદ્ધવાનમ કૃષ્ણ નદીના ઉત્તરી કાંઠે કયા રાજ્યમાં સ્થિત છે? જવાબ છે તેલંગાણા. બુદ્ધ પૂર્ણિમાના પ્રસંગે 22 દેશોના મિસ વર્લ્ડ 2025ના સ્પર્ધકોએ બૌદ્ધ થીમ પાર્ક બુદ્ધ વાનમની મુલાકાત લીધી. બુદ્ધવાનમ ભારતના તેલંગાણામાં કૃષ્ણ નદીના ઉત્તરી કાંઠે સ્થિત છે. ખાસ કરીને દક્ષિણ પૂર્વ એશિયાથી પર્યટનને વેગ આપવા માટે એકીકૃત બૌદ્ધ સર્કિટના ભાગરૂપે ભારત સરકાર દ્વારા તેને મંજૂરી આપવામાં આવી હતી. આ પાર્કમાં 279 એકર વિસ્તારનો સમાવેશ થાય છે. વિવિધ થીમ આધારિત વિભાગો દ્વારા ગૌતમ બુદ્ધના જીવન અને ઉપદેશને પ્રદર્શિત કરવા માટે એ રચાયેલ છે. પ્રશ્ન 9, કેમ્પી ફ્લેગે એક સક્રિય જ્વાળામુખી છે જે કયા દેશમાં સ્થિત છે?
સાચો જવાબ છે ઇટાલી. તાજેતરમાં 1982થી 1984 અને 2011થી 2024ની વચ્ચે કેમ્પી ફ્લેગ્રેઈમાં વારંવાર અશાંતિ અવલોકન કરી હતી, જેમાં જમીનના ઉત્થાન, ભૂકંપ અને વધતા પ્રવાહીના દબાણને કારણે ભૂગર્ભમાં ગડગડાટ સામેલ હતો. કેમ્પી ફ્લેગે, જેને ફ્લેગ ફ્રીડલ્સ પણ કહેવામાં આવે છે, તે ઇટાલીના નેપલ્સ નજીક સ્થિત એક સક્રિય જ્વાળામુખી છે. પ્રશ્ન 10. આયુષ્માન ભારત દિવસ કયા દિવસે વાર્ષિક ધોરણે જોવા મળે છે? આયુષ્માન ભારત દિવસ 30મી એપ્રિલના રોજ જોવા મળે છે. આયુષ્માન ભારત દિવસ દર વર્ષે 30મી એપ્રિલના રોજ આયુષ્માન ભારત યોજનાની સિદ્ધિઓનું સન્માન કરવા માટે ઉજવવામાં આવે છે, જેને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. પીએમજેવાય એ સરકારી આરોગ્ય વીમા યોજના છે. મિત્રો, આ જ પ્રકારના પ્રશ્નો જોવા માટે આપ Success Exam by Joshi subscribe કરો. ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન પ્રવાહો, વૈશ્વિક બનાવો, જાહેર વહીવટ, બંધારણ દરેકને લગતા મુદ્દા આવરી લઈ અને આ વિડીયો તૈયાર કરવામાં આવી રહ્યા છે. તો વધુમાં વધુ મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો.